નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Savarkundla મામલતદારશ્રી દ્વારા તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર, સિટી સર્વેયરને પત્ર પાઠવી નામદાર સુપ્રીમ કોર્ટ એસએલપી પંચ્યાસી અઢાર બે હજાર છ અંતર્ગત ધાર્મિક દબાણો દૂર કરવા અંગે ચુકાદો આવેલો હતો, જેમાં સાર્વજનિક જગ્યાઓમાં ધાર્મિક હેતુઓ માટે થયેલ દબાણો અટકાવવા દૂર કરવા માટે તાલુકા કક્ષાની કમિટીની રચના કરવામાં આવેલી, જે કમિટીમાં આપ સહિત સરકારી તંત્રના વિવિધ વિભાગોને સભ્ય તરીકે જોડવા માટે મામલતદારશ્રીએ પત્ર દ્વારા જાણ કરી હતી. જે અંતર્ગત સાવરકુંડલા શહેરના ચોત્રીસ તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારોના બે કુલ મળી છત્રીસ જેટલા ધાર્મિક દબાણો દૂર કરવા માટે નોટિસો આપવામાં આવી હતી. તે અંતર્ગત સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. શહેરમાં તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવા નોટિસ આપવામાં આવી છે, જેમાં દેવી દેવતાઓના મંદિરો, અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે. આ નોટિસના વિરોધ કરતા સાવરકુંડલા હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપી અને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં સંતો, મહંતો અને હજારો સંખ્યામાં હિન્દુ સમાજના લોકોની હાજરી આપવામાં આવ્યું હતું. હાલ આ મામલો ખૂબ ચર્ચાસ્પદ બનતા તંત્ર દ્વારા તાકીદના પગલાં ભરવામાં આવ્યા છે. યોગેશ ઉનડકટનો રિપોર્ટ, સાવરકુંડલા.
સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ તરફથી આપણે આવેદન આપીએ છીએ કે અમારા સદીઓ જૂના પૌરાણિક સ્થળ, જે કે હજારો લાખો ભક્તોને, હિન્દુ સમાજને અને આસ્થા છે, જેને આપે નોટિસ આપ્યું છે જે ગેરવ્યાજબી છે.
હિન્દુ સમાજ આજ એક થઈ અને મામલતદાર શ્રીને સંતો મહંતોની હાજરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલ છે કે સાવરકુંડલાના પૌરાણિક હિન્દુ મંદિરો, જેમાં હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, જેમાં હિન્દુઓના દેવી દેવતાઓનો વાસ છે, એવા એક પણ મંદિરની કાંકરી જો પણ હલી તો સાવરકુંડલાના સમગ્ર હિન્દુઓ આવતીકાલે આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
આ ગત તારીખ સત્તરના રોજ સાવરકુંડલાના વિવિધ ચોત્રીસ હિન્દુ મંદિરોના જે પૌરાણિક મંદિરો છે એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરુદ્ધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો. આ રોષના પગલે આજ રોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી ચોવીસ કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા ચોવીસ કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ અમારા દોઢસો દોઢસો વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણી અને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, ચોવીસ કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.
આજ રોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપના દ્વારા, તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોડવા માટે, એ વ્યાજબી નથી. સરકારને, તંત્રને એને પર પુનઃ વિચાર કરવો જોઈએ. આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને, સમાજોને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી, પ્રાચીન કાલથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે ઓર જેને મંદિરને કારણે હી સાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય ઓર જ્યારે એ મંદિર તૂટી જાય તો સમાજને માર્ગદર્શન યા બેઠા ઉઠા કરવાવાળા જગહ ન મળે. એટલે અમે તંત્રથી, સરકારશ્રીથી નિવેદન કરીએ છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરીએ છીએ સરકારશ્રીથી. ઓર ખાસ તૌર પર સાવરકુંડલાના જે ધારાસભ્યશ્રી છે મહેશભાઈ કસવાલા, એને પ્રાર્થના છે કે આપ એમાં હસ્તક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે.